નમસ્કાર મિત્રો, ગઈકાલે મુંબઈમાં એક એવો શો કે જેનું નામ indiasgotlatent છે, તેમાં સમય રૈના, રણવીર અલાહાબાદિયા અને અપૂર્વ મખીજા જેવા ક્રિએટરો પોતાના બે પાંચ ફોલોવર્સ વધારવાના ચક્કરમાં અશ્લીલતાની, વલ્ગારિટીની બધી હદો પાર કરી ચૂક્યા છે. આ રણવીર અલાહાબાદિયાને ટૂંક જ સમય પહેલાં ભારતના પ્રધાનમંત્રી દ્વારા બેસ્ટ ક્રિએટરનો એવોર્ડ આપવામાં આવ્યો હતો. તે રણવીર મા બાપ વિશે અભદ્ર ટિપ્પણી કરે છે. ભારતીય સંસ્કૃતિમાં મા બાપને ભગવાન કરતાં પણ ઊંચું સ્થાન આપવામાં આવે છે, તો આ રણવીર અલાહાબાદિયાને મા બાપ વિશે આવી અભદ્ર ટિપ્પણી કરવાનો અધિકાર કોણે આપ્યો? માન્યું કે ભારતીય સંવિધાનમાં વાણી અને વિચારની અભિવ્યક્તિનો સ્વતંત્રતાનો અધિકાર છે, પણ એનો મતલબ એ નથી કે તમે તમારી બફાટના કારણે બીજાના નૈતિક અધિકારોનો, નૈતિક સંસ્કારોનો હનન કરો અને કોમેડીના નામે અશ્લીલતા ફેલાવો. તમારો આ વીડિયો નાના બાળકોથી લઈ અને મોટા વૃદ્ધના મોબાઈલમાં વાયરલ થયો છે. આવનારા પેઢી આમાંથી શું શીખશે? શું સભ્ય સમાજ માટે આવી અશ્લીલતા યોગ્ય ગણાય? હવે મિત્રો, આપણે પણ જાગૃત થવાની જરૂર છે. ત્યાં શોમાં બેઠેલા તમામ લોકો તાળીઓ પાડે છે. તમે જે તાળી પાડો છો તેનાથી આ લોકો બફાટ કરવા માટે પ્રોત્સાહિત થાય છે. હવે આપણે સમજવાની જરૂર છે અને આ વસ્તુ પર વિરોધ કરવાની જરૂર છે. મારે આભાર માનવો છે મહારાષ્ટ્રના સીએમનો કે જેણે તરત જ આના પર એક્શન લઈ અને કાર્યવાહી ચાલુ કરી દીધી છે. ભવિષ્યમાં પણ આવા ક્રિએટરો જો આવો બફાટ કરશે તો તેના પર કાયદેસરની કાર્યવાહી થાય તેવું એક પ્રાવધાન કરવું જોઈએ અને આ લોકોની ચેનલ તાત્કાલિકના ધોરણે બંધ કરવી જોઈએ. આભાર.